જય શ્રી કૃષ્ણ મિત્રો, તમને થશે કે આ વડી શું છે, પણ આ પ્રોટીન રીચ નાસ્તાની રેસીપી લઈને આવી છું. એની માટે આપણે અહીંયા આગળ એક વાટકી જે રેગ્યુલર ઘરની હોય એ છોલે ચણા લીધા છે અને એને મેં લગભગ પાંચથી છ કલાક પલાળી રાખ્યા હતા. તમે જોઈ શકો છો, એકદમ મોટા સરસ થઈ ગયા છે ખીલીને. હવે આપણે એને બાફી લેવાના છે. મીઠું નાખીને બાફીશું આપણે અહીંયા આગળ છોલે ચણાને. એકદમ સરસ રીતે બફાઈ જાય એટલા માટે આપણે મીઠું એડ કરીએ છીએ. મીઠાના લીધે થોડું જલ્દી ચડી જાય છે. એટલે આ રીતે આપણે હવે હલાવી અને એને લગભગ ચારથી પાંચ વિસલ આવતા સુધી આપણે એને થવા દેવાના છે. આ પ્રોટીનથી ભરપૂર નાસ્તો છે. તમે પણ બધા ચોક્કસથી બનાવજો. અત્યારે હેલ્થ માટે પ્રોટીન ખૂબ જ જરૂરી હોય છે, તો એમાંથી આપણને બહુ જ બધું પ્રોટીન મળી રહે અને ઓઇલ ફ્રી નાસ્તો છે, તો ખાવાની પણ બહુ મજા આવે અને તમે કોઈપણ જાતના ટેન્શન કે ગિલ્ટ વગર ખાઈ શકો એવો નાસ્તો છે આ. જો તમે જોઈ શકો છો, આપણા છોલે ચણા સરસ ચડી ગયા છે. તો હવે આપણે કુકરમાં પાણી રવા દેવાનું છે. આ રીતે નિતારીને કાઢી લેવાના છે છોલે ચણાને. આ પાણીને આપણે હમણાં ફેંકી નથી દેવાનું, એને સાઈડે રવા દઈશું. ઓઇલ ફ્રી અને સાથે સાથે પ્રોટીન પણ મળે, બંને આપણી માટે હેલ્થ માટે બહુ જ સારી વસ્તુ છે. તો આપણે એને ધ્યાનમાં રાખીને જ આ રેસીપી એ કરી છે. જો આ રીતે પાણી અલગ કાઢી લીધું છે. હવે અહીંયા આગળ જો એક વાટકી જે છોલે ચણા હતા એમાંથી કેટલી બધી ક્વોન્ટિટી થઈ ગઈ છે. સાથે મેં અડધી વાટકી શિંગદાણા લીધેલા છે. આપણી જે રેગ્યુલર વાટકી હોય એ અડધી લીધી છે અને એને જો તમે જોઈ શકો છો એ રીતે મેં ક્રશ કરી લીધેલા છે. શિંગદાણાને એકદમ ભૂકો કરી લીધો છે. સાથે આદુ અને મરચાં પણ લીધેલા છે. તો હવે આપણે આ છોલે ચણાને મિક્સરના જારમાં લઈ લઈશું. બાફેલા જે છે તેને એને એને આપણે આ રીતે મિક્સરના જારમાં લઈ લઈએ છીએ. સાથે અહીંયા આગળ આપણે જે મરચાં અને આદુ લીધા છે એને પણ ટુકડા કરીને એડ કરી લઈએ છીએ, કે જેથી કરીને મસાલામાં જોડે મિક્સ સરસ થઈ જાય એટલા માટે આપણે અંદર જ લઈ લઈએ છીએ. આદુને પણ આ જ રીતે ઝીણા ટુકડા કરીને સમારી લઈશું. લગભગ એક ઇંચ જેટલું આદું છે. અહીંયા આગળ મેં બે ડાળખી લીમડાની લીધી છે. લીમડાના લીધે આનો ફ્લેવર બહુ જ સરસ આવશે. મીઠા લીમડાના પાનના લીધે એકદમ એનહાન્સ થઈને આવશે. હવે આમાં પાણીની જરૂર પડે તો આપણે જે બાફેલું પાણી હતું છોલે ચણાનું એ જ લઈશું એને ક્રશ કરવા માટે. જો તમે જોઈ શકો છો ને, એકદમ સરસ સ્મૂથ પેસ્ટ થઈ છે. બને એટલું પાણી ઓછું લેવાનું છે, કારણ કે આપણે આની કન્સિસ્ટન્સી જે લોટ બાંધતા હોય પરોઠાનો એવી રાખવાની છે. એટલા માટે પાણી બહુ ઓછું ઉમેરવાની જરૂર પડે એટલું જ લેવાનું છે. હવે બેઝિક મસાલા કરી લઈએ. હળદર છે, મરચું છે, ધાણા જીરું થોડુંક એડ કરીશું. હવે જે આ સિંગદાણા ક્રશ કરેલા હતા એ પણ એડ કરી લઈશું, કે જે તો પ્રોટીન માટે તો યુઝફુલ છે જ અને સાથે સાથે એનાથી બાઇન્ડિંગ પણ પ્રોપર આવશે. સ્વાદ પ્રમાણે આપણે મીઠું એડ કરી લઈશું. મરી પાવડર એક પિંચ જેટલો એડ કરીશું. થોડું ધ્યાન રાખીને એડ કરવાનો, કારણ કે આપણે અહીંયા લીલા મરચાં અને લાલ મરચું પાવડર બંને જ લીધા છે. હવે આપણે આ બધું પ્રોપરલી મિક્સ કરી અને એને આ રીતે ડો જેવી કન્સિસ્ટન્સી આપી દઈશું. તમે જોઈ શકો છો એ રીતે. અને હવે એને આપણે આ રીતે નાના નાના લુવા કરી અને થેપી લઈશું હાથથી સરસ રીતે. તમે આમાં મનગમતો શેપ આપી શકો છો. હું બેક કરવાના છે એટલે કૂકીઝ જેવો શેપ લાગે એટલા માટે આ રીતે એને થેપી લઉં છું હાથથી.
હવે આપણે આને બેક કરી લેવાના છે. એની માટે એક કઢાઈમાં મેં નીચે રેતી લીધી છે અને એને નીચે સ્ટેન્ડ મૂકી અને એને પ્રીહીટ કરી લીધેલું છે. અને આ રીતે ડીશને મેં ગ્રીસ કરી લીધેલી છે ઓઇલથી. અને જો આ રીતે આપણે એને પ્રોપરલી ગોઠવી દેવાના છે અને બેક કરી લેવાના છે. હાઈ ફ્લેમ પર જ કરવાના છે આપણે. આને થતાં લગભગ પંદર મિનિટ જેવું થશે, પંદરથી વીસ મિનિટ જેવું. અને આપણે એને બંને બાજુ ટર્ન કરી અને બેક કરવાના છે. જો તમે જોઈ શકો છો ને, એકદમ સરસ બેક થઈ ગયા છે. ગોલ્ડન કલર પણ સરસ આવી ગયો છે. જો તમે ઓઇલ ફ્રી ના ઈચ્છતા હોય તો તમે આમાં થોડું તેલ પણ ગ્રીસ કરી શકો છો. તો એકદમ ક્રિસ્પી એવો ગરમા ગરમ ચા સાથેનો પ્રોટીન રીચ નાસ્તો રેડી છે. મિત્રો, મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલશો. Thank you.